Alpesh ઠાકોરની ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ પાર્ટીમાંથી નારાજગી સામે આવી રહી છે, ત્યારે અનેકવાર જે છે અટકળો સામે આવી હતી કે Alpesh Thakor કોંગ્રેસમાંથી રાજીનામું આપી રહ્યા છે, પરંતુ ગઈકાલે જે અમદાવાદમાં કોર કમિટીની ઠાકોર સેનાની બેઠક મળી હતી તેમાં એક ઠરાવ ઠાકોર સેના દ્વારા કરવામાં આવ્યો હતો કે આગામી ચોવીસ કલાકની અંદર Alpesh Thakor જે છે તે કોંગ્રેસ પાર્ટીમાંથી રાજીનામું આપી દેશે. ત્યારે ક્યાંક ને ક્યાંક તેમની સાથે ભરતજી ઠાકોર જે બેચરાજીના ધારાસભ્ય છે તેમનું નામ પણ જોડાયેલું હતું કે ભરતજી ઠાકોર પણ તેમની સાથે રાજીનામું આપી શકે છે. ત્યારે આપણી સાથે જોડાયા છે બેચરાજીના ધારાસભ્ય ભરતજી ઠાકોર આપણી સાથે જોડાઈ ગયા છે. આપણે સીધી તેમની સાથે વાત કરીશું. ભરતજી, અલ્પેશ ઠાકોરનું જે છે તે આ રાજીનામાની અટકળો સામે આવી રહી છે, ઠાકોર સેના દ્વારા કોર કમિટી બેઠકમાં નિર્ણય લેવાયો છે, શું તમારા કોઈ ધ્યાને આવી હતી આ વાત?
ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા ગઈ રાત્રે જ કોર કમિટી દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે કે ભાઈ Alpesh Thakor તમામ હોદ્દા ઉપરથી કોંગ્રેસમાંથી રાજીનામા આપે. ચોવીસ કલાકનું અલ્ટિમેટમ પણ આપ્યું છે. પણ એ ગઈ રાત્રે બનાવ જે એની અંદર અનુસંધાને થયું છે એની અંદર મને પણ જાણ નથી. હજુ મેં પણ અલ્પેશજી જોડે વાત કરવાનો પ્રયત્ન કર્યા છે, આજે પણ એ કદાચ બહાર હોઈ શકે છે એટલે વાત થઈ નથી. પરંતુ અમે ચાર વાગે મળવાના છીએ અને રાજીનામું આપવાની જે વાત હતી એની અંદર કેટલું તથ્ય છે એ હજી મને પણ નથી ખબર, પરંતુ ચાર વાગે મળીને અમે જે નિર્ણય લેવાનો છે એ તમામ નિર્ણયો લેવાના છીએ. પણ હાલ પૂરતું અમે કોઈ જગ્યાએ રાજીનામું આપવાના નથી. Alpesh Thakor હજી કોર કમિટીએ નિર્ણય લીધો છે, અલ્પેશ ઠાકોરે નિર્ણય નથી લીધો, એટલે તમામ કોર કમિટી સાથે બેઠક કરીશું અને કોર કમિટીનો જે નક્કી કરેલા એના જે એજન્ડા હશે એ એજન્ડા પ્રમાણે જે પણ કરવાનું છે એ કરીશું. પણ હમણાં કોંગ્રેસ પાર્ટીમાંથી કોઈ પણ રાજીનામું આપવાની કોઈ વાત આવતી નથી.
ચોક્કસથી ભરતજી, તમને કોઈ Alpesh Thakor દ્વારા કોઈ વાત જણાવવામાં આવી હતી કે કોંગ્રેસ પાર્ટી દ્વારા તેમની સાથે ક્યાંક ને ક્યાંક અન્યાય થઈ રહ્યો હતો, કોઈ પણ પ્રકારની વાત Alpesh Thakor દ્વારા તમને કહેવામાં આવી હતી?
હવે એ તો કોંગ્રેસ પાર્ટી દ્વારા જયારે આટલું મોટું નેતૃત્વ Alpesh Thakor કરતા હોય અને રાહુલ ગાંધીની ટીમના માણસો એને ક્યાંક ને ક્યાંક અન્યાય થયો થયો પણ હોય એમની સાથે, પરંતુ એનો મતલબ એવો નથી કે રાજીનામું આપી દેવાનું. એની અંદર ચર્ચા થતી હોય, એની અંદર બેઠક થતી હોય અને બેઠકની અંદર નિર્ણય લેવામાં આવતા હોય છે. ક્યાંક ને ક્યાંક અન્યાય થયો છે, અમારા હોદ્દેદારોને પણ ક્યાંક ને ક્યાંક તાલુકા જિલ્લાઓની અંદર કોંગ્રેસ દ્વારા અન્યાય થયો હોય, એમનું સન્માન ના જળવાયું હોય, એમનું માન ગવાયું હોય, એ પણ થયું હોય. પણ એનો મતલબ એવો નથી હોતો કે આપણે કોંગ્રેસ પાર્ટીમાંથી રાજીનામું કે ધારાસભ્ય પદેથી રાજીનામું આપીએ. એનો સુખદ નિવેડો લાવવાની અમારા બધાની જવાબદારી છે. આજે ચાર વાગે હું મળવા જઈ રહ્યો છું અલ્પેશ ઠાકોરને અને અલ્પેશજીને અમે બધા સાથે મળી એનો કંઈક સારો રસ્તો નીકળે એવી વ્યવસ્થા પણ અમે કરવાના છીએ.
ચોક્કસથી આ હતા ભરતજી ઠાકોર જે કહી રહ્યા છે કે આગામી સમયમાં Alpesh Thakor રાજીનામું આપી શકે છે. ચાર વાગે જે છે તે તેમની બેઠક છે Alpesh Thakor સાથે, તે વાત કરીને નિર્ણય કરશે કે Alpesh Thakor જે છે રાજીનામું આપ્યા બાદ કયા પ્રકારના પગલાં લે છે. હાલ તો ભરતજી કહી રહ્યા છે કે તે ભાજપમાં નહીં જોડાય, પરંતુ આવનારો સમય બતાવશે ક્યાંક ને ક્યાંક Alpesh Thakor ભાજપમાં જોડાય છે કે માત્ર ક્ષત્રિય સેના માટે કામ કરે છે. Tejas Dave, Zee Media, Mehsana.